કઠણ કાળજાને કંપાવી મુકતો કિસ્સો સામે આવ્યો છે વીસ વર્ષથી માતા શોધતી હતી તે પુત્ર મળ્યો તો ખરો પણ મૃત હાલતમાં વડોદરાના ગોરવા વિસ્તારની આ ઘટના છે વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં બે દિવસ અગાઉ મળેલા આઢેરના મૃતદેહને ઓળખવામાં પોલીસને સફળતા મળી છે ઓળખનાર માતાની કરુણ કઠની કઠણ કાળજાને કંપાવી મૂકે તેવી છે ગોરવાના દશામાં મંદિર પાસે ગત તારીખ આઠમીના રોજ સાંજના સુમારે પોલીસને એક આધેડનો મૃતદેહ મળ્યો જેથી તેનો પીએમ કરાવવા ખિસ્સામાંથી ડાયરી મળી અને તેના પરથી પોલીસને બનનાનું નામ શૈલેન્દ્ર રમેશભાઈ પંચાલ અણમોલનગર ગોરવા હોવાનું જાણવા મળ્યું હતું પોલીસ તેના પરિવારજનોની તપાસ માટે પહોંચી ત્યારે મૃતકની માતા ધર્મિષ્ઠાબેન પંચાલે પુત્રને ઓળખી બતાવ્યો મનનાર વીસ વર્ષ પહેલા પર મોત થયું હતું ગુમપુત્ર લાંબા સમયે મળ્યો અને તે પણ મૃત અવસ્થામાં જેથી માતા પર આહ તૂટી પડ્યું હતું ગુમ દીકરો તો ના મળ્યો પણ મળ્યો તેનો મૃતદેહ વર્ષો પછી દીકરાની ભાડ તો મળી અને પરિવાર ખુશ પણ થયો પરંતુ જ્યારે પોલીસ દાદાએ કહ્યું કે તમારો ગુમ થયેલો દીકરો હવે આ દુનિયામાં નથી ત્યારે વર્ષો બાદ સંતાન મળ્યું પણ મૃત હાલતમાં કુદરત તારો આ તે કેવો નિર્ણય તેમ સામે જો આવ્યું છે ગોરવા પોલીસ સ્ટેશનમાંથી જે બિનવારસી બેટ બોડી એટલે કે મૃતક શબ્દ જે લાવવામાં આવ્યું હતું જેનું પોસ્ટમોર્ટમ દરમિયાન શરૂ કરતા પહેલાં જ એના જેકેટમાંથી એક ડાયરીનું પાનાની પાવતી મળી ચબરકી મળી હતી જેમાં જે એડ્રેસ હતું જે તપાસ અધિકારી અધિકારીશ્રીને અમે સુપ્રત કરી અને જણાવ્યું હતું કે આ ડાયરીમાં કાગળ મળ્યું છે તપાસ કરતા અધિકારીએ ખૂબ જ સુંદરી કામગીરી કરી અને વહેલી તકે એમના પરિવારની શોધખોળ કરી અને જાણ જાણવા એવું મળ્યું છે કે પચીસ વર્ષ કે ત્રીસ વર્ષ પહેલાં ભાઈ જે છે એ કોઈ ઘરેથી ચાલ્યા ગયા હતા અને આજ રોજ તેમના મૃતક શબને ઓળખાણ કરવા માટે તેમના પરિવારજનો આવ્યા હતા અને પોલીસની ઝડપી અને સુંદર કામગીરીના લીધે આજે આપણે છે કે કંઈ જીવતો વ્યક્તિ એમને મળે તો ઘણું સારું થાત પણ આજે એક મૃત ભલે મર્યા પછી પણ આજે એના ઘર અને એના પરિવારનો મિલાપ થયો છે દુઃખદ ઘટના છે પરંતુ આજે એને એના ઘરથી એની સ્મશાનયાત્રા નીકળશે અને પોલીસની કામગીરીને અમે વખાણીએ છીએ તપાસનો વિષય હોવાથી વધુ હું આમાં માહિતી નહીં આપી શકું તપાસ કરતા અધિકારી જોડેથી વિશેષ માહિતી આપને મળી જશે

સામાંથી પાવતી મળ્યુંડ્રેસ ઘરનું એડ્રેસ મળ્યું એડ્રેસ પરથી ખોરતા આવ્યા પોલીસવાળા અને પછી અમે એ પોસ્ટમોર્ટમ કર્યા પછી અમે તો